નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે ચર્ચા કરીશું શિક્ષક મિત્રો માટે અગત્યના વિષય પર, htat એટલે કે હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. જે પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક બને છે તેમના માટેની ભરતીનો નવો રેશિયો કયો હશે અને તેને કોણ કોણ અસર પડશે, ખાનગી શાળાના ઉમેદવારો શું આ પરીક્ષા આપી શકશે, તેમજ સીધી ભરતી અને જે સ્પેશિયલ એક્ઝામ લેવાની છે તેમાં કોણ એક્ઝામ આપી શકશે, તમામ મુદ્દા વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો આપણે આગળ વધીએ. આ મિત્રો, ચેનલમાં આગળ વધતા પહેલાં જો આપ આ ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂર લાઇક કરજો. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર જોઈએ. મિત્રો, htat એટલે હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. રાજ્યભરમાં શાળાઓમાં હેડમાસ્ટર તરીકે નિમણૂક કરવા માટે આ પરીક્ષાનું ખૂબ જ મહત્ત્વ છે. સરકાર દ્વારા ભરતી પ્રક્રિયામાં ત્રણ મુખ્ય માર્ગ છે: પ્રમોશન, સીધી ભરતી અને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા. હવે આ ત્રણેય માટે એક નવો રેશિયો નક્કી કરવામાં આવ્યો છે. હવે આગળથી ભરતીના રેશિયો રહેશે 1:1:2. એનો અર્થ થાય મિત્રો, એક ભાગ પ્રમોશન માટે છે, એક ભાગ સીધી ભરતી માટે છે અને બે ભાગ સ્પર્ધાત્મક પરીક્ષા માટે રાખવામાં આવેલો છે. ભાગ પ્રમોશન માટેની આપણે વાત કરીએ તો અહીંયા આ ભાગ સિનિયોરિટી મુજબ ભરવામાં આવશે. તેમાં આપણે જોઈએ તો જે ગુજરાત સિવિલ સર્વિસીસના જે નિયમો છે તે મુજબ ઉમેદવારનો ગુડ બેન્ચ માર્ક હોવો જરૂરી છે, એટલે કે ઉમેદવારની સેવા સંપૂર્ણ સારી રીતે અને ખૂબ જ સરસ રીતે બજાવેલી હોવી જોઈએ. આ રીતે તેને પ્રમોશન તરીકે HTATની ભરતી આપવામાં આવશે. આપણે બીજા ભાગની વાત કરીએ કે જે સીધી ભરતી તરીકે આપવામાં આવે છે, તો મિત્રો, તેમાં કોઈપણ ઉમેદવારે ખાનગી શાળામાં 5 વર્ષ તરીકેનો નોકરીનો અનુભવ ધરાવતો હોવો જોઈએ તથા તેનું બેંક ખાતામાં પગાર થયેલું હોવું જોઈએ. જે અત્યારે તમામ ઉમેદવારોનું જે ખાનગી શાળામાં ફરજ બજાવે છે તેમનું બેંક ખાતામાં જ પગાર થાય છે મિત્રો, એટલે કે સીધી ભરતી તરીકે તેઓ માન્ય ગણવામાં આવશે. હવે આપણે મુખ્ય વાત કરીએ ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા, જે બે ભાગ છે, બરાબર છે, જે રેશિયોમાં, તો તેની વાત કરીએ તો ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા માટે સરકારે આ નવી પદ્ધતિ ઉમેરવામાં આવી છે. આ પરીક્ષા માટેની લાયકાત જે આપણે ગણીએ તો ઉમેદવારે લોઅર પ્રાઇમરી એટલે કે 1થી 5માં અથવા તો અપર પ્રાઇમરી ટીચર તરીકે એટલે કે 6થી 8માં ક્લાસ 3 તરીકે Directorate of Primary Education, District Primary Education Committee એટલે કે જિલ્લા શિક્ષણ સમિતિ અથવા તો મ્યુનિસિપલ પ્રાઇમરી એજ્યુકેશન, બરાબર, એટલે કે મહાનગરપાલિકા જે શિક્ષણ સમિતિ છે તેમાં કમિટી હેઠળ ઓછામાં ઓછા 5 વર્ષ તરીકે કામ કરેલું હોવું જોઈએ. એટલે કે મિત્રો, જે સેમી ભરતી છે, બરાબર, જે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાવાળી છે તેમાં તો સરકારી શિક્ષકો પરીક્ષા આપી શકે છે, બરાબર. હાલ ગુજરાત સિવિલ સર્વિસના નિયમો મુજબ કોમ્પ્યુટર જ્ઞાનની લાયકાત પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. એટલે કે મોટાભાગના શિક્ષકોએ જે આપણું કોમ્પ્યુટર માટેની જે પરીક્ષા આવે છે CCC, તે પણ પાસ કરેલી હોય છે, એટલે કે તમામ શિક્ષકો આ પરીક્ષા આપી શકે છે. મિત્રો, સરકારના આ નિર્ણયથી એટલે કે આ રેશિયાથી ઘણા ફાયદા થશે. અનુભવી શિક્ષકોને પ્રમોશનનો અવસર મળશે, એટલે કે જે આપણા જૂના શિક્ષકો છે તેમના જે અનુભવનો લાભ સમગ્ર શાળાને મળશે, બાળકોનો તેમાં સંપૂર્ણ વિકાસ થશે. નવા ઉમેદવારોને સીધી ભરતી દ્વારા તક મળશે, એટલે કે જે આપણા ઉમેદવાર ભાઈઓ છે જે ખાનગી શાળામાં ઘણા વર્ષોથી નોકરી કરે છે, જોબ કરે છે, પરંતુ ત્યાં પણ તેમને નોકરીની સલામતી હોતી નથી. એટલે કે તેવા ઉમેદવારો માટે પણ એક સુવર્ણ તક મળશે અને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે વધુ લાયક અને મહેનતુ ઉમેદવારો હેડમાસ્ટર બની શકશે. આથી શિક્ષણ ક્ષેત્રમાં તાજગી, અનુભવ અને સ્પર્ધાત્મકતા ત્રણેયનું સરસ સંતુલન જોવા મળશે. તો મિત્રો, મુખ્ય શિક્ષક પરીક્ષા માટેનું જાહેરનામું ટૂંક જ સમયમાં બહાર પડવાનું છે, જે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. તેથી આપણે સમગ્ર જે ઉમેદવાર મિત્રો છે તેમને સંપૂર્ણ તૈયારી કરી દેવી જોઈએ. તો મિત્રો, આ નવી ભરતી પદ્ધતિ વિશે તમારું શું મંતવ્ય છે? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો તમને જરૂરી આવી શૈક્ષણિક માહિતી મળતી રહે. જય હિન્દ, જય ભારત.